નમસ્તે મિત્રો, પાછલા વર્ષોમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો એટલે કે વર્તુળને સ્પર્શક ખાલી જગ્યા બિંદુમાં છેદે છે, વર્તુળને વધુમાં વધુ કેટલા સ્પર્શક હોય છે, અવારનવાર આજે પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયેલા છે. જેમ કે આ છે, આ છે, તો આ બધા જ પ્રશ્ન આપણે ગોખવાની જરૂર હવે નથી. આ બધા જ પ્રકરણને સવિસ્તાર ડિટેલમાં શીખવું હોય, આ બધા પ્રશ્નને સમજવા માટે આપણે પ્રકરણ નંબર 10 જે વર્તુળ છે એને આપણે ડિટેલમાં અભ્યાસ કરીએ અને એમાંથી સ્પર્શક શું, છેદિકા શું, ત્રિજ્યા શું, લંબ શું, બધું ડિટેલમાં અહીંયા આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલો આપણે પ્રશ્ન થાય વર્તુળ, તો કે વર્તુળ એટલે શું? તો વર્તુળની જો વ્યાખ્યા કહેવી હોય તો કે એક સમતલના એક ચોક્કસ બિંદુથી કોઈ પણ સપાટી લઈ લઈએ, જેમ કે કાગળ છે આપણા હાથમાં, અહીંયા બોર્ડ છે, તો બોર્ડની ઉપર કોઈ પોઈન્ટ લઈ લઉં તો આ બિંદુથી આગળ કીધું છે ચોક્કસ બિંદુથી, એટલે સપોઝ આ બિંદુથી અચળ અંતરે, એટલે ટૂંકમાં આને આપણે જે બિંદુ છે એને કેન્દ્ર લેવાનું છે અને ત્યાંથી અચળ અંતરે, એટલે અહીંથી માની લો કે હું એક અંતર લઈ લઉં આટલું, અને એ અંતરને આવેલા બિંદુઓ, એટલે કે આ બિંદુ તો છે જ, પછી ધીમે ધીમે ધારો કે હું બીજું એક અહીંયા લઈ લઉં, ત્રીજું લઈ લઉં, ચોથું લઈ લઉં, એમ કરતે કરતે હું ઘણા બધા બિંદુ જયારે લઈ લઉં, હજુ આપણે તો અહીંયા ઘણા બધા ઓછા બિંદુ દોર્યા છે, માની લો કે આની વચ્ચે પણ બીજા બિંદુઓ દોરીએ, એટલે કે દરેક બિંદુ દરેક પોઈન્ટ ઉપર બિંદુ લઈ શકાય અને બિંદુઓને જયારે આપણે જોડવામાં આવે તો એક વર્તુળ બને છે. અને આપણે આ વર્તુળ વિશે આપણે અભ્યાસ કરવાનો છે, બરોબર? તો આ વર્તુળ જે છે આને આપણે કહીશું વર્તુળ, બરાબર? તો આ વર્તુળ વિશે આપણે થોડું ડિટેલમાં ચર્ચા કરીએ તો વર્તુળ સંબંધિત કેટલાક પોઈન્ટ જોઈ લઈએ કે એક વર્તુળ અને એક રેખા PQ માટે ત્રણ શક્યતાઓ હોય. આપણે આ પ્રકરણ પૂરતું ત્રણ શક્યતા ભણવાની છે કે વર્તુળ છે અને કોઈ એક રેખા PQ આપી છે તેમાં શું શું શક્યતાઓ બને અને આના આધારે જ તમારા પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. જેમ કે પહેલી કન્ડિશન જોઈ લઈએ, આ છે આપણી જોડે વર્તુળ અને વર્તુળમાં એક લાઈન આપણે PQ દોરી દીધી, તો અહીંયા આને ટચ કરતી નથી, મતલબ કે જે વર્તુળ છે એને આ જે PQ રેખા છે એને ટચ સ્પર્શતી નથી, નથી તો સ્પર્શક નથી છેદિકા, જે પ્રશ્નો આપણે ભણાવવાના છે એ કેના આધારે છે એ જોઈએ. તો અહીંયા આને ટચ કરતી નથી, તો આના ઉપર શું કહી શકાય? તો કે આપેલ આકૃતિમાં જે રેખા PQ છે એ વર્તુળને કોઈ સામાન્ય બિંદુ નથી આ બંનેમાં, એટલે કે આ વર્તુળ અને રેખા PQ છે એમાં કોઈ સામાન્ય બિંદુ નથી. આ કિસ્સામાં રેખા PQ વર્તુળને છેદતી નથી એમ કહી શકાય. અહીંયા માત્ર આપણે એવું કહી શકાય કે ભાઈ આ રેખાને છેદતી નથી, આના આધારે કોઈ પ્રશ્ન આપણે છે નહીં. પણ હવે જે બે કન્ડિશન છે ઇમ્પોર્ટન્ટ છે, પણ આના આધારે આને લાગતી વળગતી છે. બીજો પોઈન્ટ જોઈ લઈએ, આ વર્તુળ છે, બરાબર? હવે એક રેખા જે PQ દોરીએ એ વર્તુળને અંદરથી દોરીએ, તો જ્યારે અંદરથી રેખા આવશે એટલે અહીંયા જો વર્તુળને બે બિંદુમાં સ્પર્શે, તો કે એ અને બી માં, બરાબર? તો આને શું કહેવાય? આ જે વર્તુળ છે એને છેદિકા કહેવાય છે, એને છેદીને જાય છે એટલે છેદિકા કહેવાય છે. તો કે આપેલ આકૃતિમાં જે રેખા PQ છે એ વર્તુળને બે સામાન્ય બિંદુ એ અને બી માં છેદે છે, બરાબર, સ્પર્શે છે. આ વિકલ્પમાં રેખા PQ છે વર્તુળની છેદિકા કહેવાય.
પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને શું કહેવાય? છેદિકા. અથવા ખાલી જગ્યા પૂછાય, ખરા ખોટામાં પૂછાય, તો આ પ્રશ્ન પૂછાય છે, એટલે યાદ રાખજો છેદિકા. બરાબર, આ આટલું યાદ રાખવાનું છે. ત્રીજો એક પોઈન્ટ બની શકે, શું બની શકે? તો અહીંયા જો વર્તુળની બહાર હતું, અહીંયા વર્તુળની અંદર હતી રેખા. હવે એકદમ વર્તુળ એટલે કે ત્રીજી કન્ડિશનમાં જે વર્તુળ છે એને એકદમ સ્પર્શથી જતી હોય, એટલે કે અહીંયા એક પણ બિંદુમાં નથી છેદતી, અહીંયા બે બિંદુમાં છેદે છે અને અહીંયા જો ખાલી એક જ બિંદુમાં છેદે છે, એ બિંદુમાં. બરાબર, એટલે આવી જે કન્ડિશન છે એને કહેવાય વર્તુળનો સ્પર્શક. બરોબર, એટલે આપેલ આકૃતિમાં રેખા PQ છે એ વર્તુળને ફક્ત એક જ બિંદુ એમાં, આ કોઈ એક બિંદુમાં જ છેદે છે, એ સામાન્ય છે. આ વિકલ્પમાં રેખાને, એટલે જે રેખા છે એને વર્તુળને શું કહેવાય છે? સ્પર્શક. એટલે જ્યારે પણ સ્પર્શક ભણવું હોય તો આપણને એટલો આઈડિયા હોવો જોઈએ કે કોઈ પણ જે વર્તુળ હોય એને કોઈ પણ એક બિંદુ ઉપર છેદે ગમે તે જગ્યાએ, તો એને સ્પર્શક કહેવાય. વર્તુળના કોઈ પણ એક બિંદુએ સ્પર્શતું હોય તો એને સ્પર્શક કહેવાશે. બરાબર છે. તો આના આધારે આપણે વર્તુળના સ્પર્શકની વ્યાખ્યા જોઈએ કે વર્તુળના સ્પર્શક કોને કહેવાય. બરોબર, તો વર્તુળનો સ્પર્શક છે વર્તુળને ફક્ત એક જ બિંદુમાં છેદતી રેખા છે. વર્તુળને એક જ બિંદુમાં છેદતી રેખા હોય એને શું કહેવાશે? સ્પર્શક. જેમ કે અહીંયા વર્તુળ આપ્યું છે, અહીંયા જુઓ આ જે રેખા જતી હોય એક વખત સ્પર્શીને જાય એટલે આને શું કહેવાય છે? સ્પર્શક. બરાબર છે. આગળ બીજો પોઈન્ટ, વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને સ્પર્શ બિંદુ કહે છે. આ બધા આપણા સ્વાધ્યાયમાં પણ પ્રશ્ન છે અને પરીક્ષામાં જે પ્રશ્ન પૂછાણ આપણે અગાઉ જોયા એ આમાંથી જ પૂછાય છે. બરાબર, એટલે કે વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને સ્પર્શ બિંદુ કહે છે. અહીંયા આ જે વર્તુળ છે અને સ્પર્શક છે, આ બંનેનું જે સામાન્ય બિંદુ છે એને શું કહેવાય છે? સ્પર્શક બિંદુ અથવા સ્પર્શ બિંદુ કહેવાય છે. બરાબર, સ્પર્શક બિંદુ અથવા સ્પર્શ બિંદુ કહેવાય છે. કોઈ પણ વર્તુળ હોય, વર્તુળને સ્પર્શ કરીને જે રેખા જતી હોય તો એ બંનેના જે સામાન્ય બિંદુને સ્પર્શ બિંદુ કહે છે. આગળ આકૃતિમાં PQ જે છે એ PQ ને સ્પર્શક અને વર્તુળનું સામાન્ય બિંદુ એ, એટલે PQ છે એને શું કહેવાય છે? સ્પર્શક. અને આ બંનેનું જે સામાન્ય બિંદુ એ છે આને સ્પર્શ બિંદુ કહેવાય. તમને પૂછવામાં આવે તો આ PQ શું છે? સ્પર્શક. અને એ શું છે? સામાન્ય બિંદુ. બંનેનું સામાન્ય બિંદુ એટલે એને શું કહેવામાં આવે છે? સ્પર્શ બિંદુ. બરાબર છે. ચલો આગળ, સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા સ્પર્શક રેખાને તે બિંદુએ વર્તુળનો અભિલંબ કહે છે. એટલે કે અહીંથી માની લો કોઈ ત્રિજ્યા દોરવામાં આવે, આ સ્પર્શ બિંદુથી ત્રિજ્યા એટલે કે વર્તુળ સુધીનું જે અંતર છે એ જો અહીંથી દોરવામાં આવે તો આ ખૂણો હંમેશા 90 નો બનતો હોય છે.
90 નો બને એટલે લંબ કહે, અભિલંબ કહે, જે કહેવું હોય કહી શકાય, મતલબ લંબ કહી શકાય. તો જ્યારે પણ સ્પર્શક અને ત્રિજ્યા આના આધારે આપણે આગળ પ્રમેય આવે છે, એટલે કે પ્રમેય જે 10.1 છે એ આના આધારે જ છે કે સ્પર્શકના જે સ્પર્શ બિંદુ છે એમાંથી જે ત્રિજ્યા પસાર થાય છે, જે રેખા દોરવામાં આવે એ લંબ હોય છે એવું સાબિત કરવાનું પૂછાય છે, એટલે કે પ્રમેય 10.1. અને બીજો એક પ્રમેય છે 10.2, એમાં બે સ્પર્શકની લંબાઈ સમાન છે એવું સાબિત કરવાનું છે. અને આ બંને પ્રમેયમાંથી એક પ્રમેય અવારનવાર પરીક્ષામાં ફાઇનલ પૂછાય છે, બરાબર? તો પ્રમેય જે 10.2 છે એને આપણે અગાઉ વિડીયોમાં મૂકી દીધેલ છે અને પ્રમેય 10.1 છે એનો શોર્ટ ટાઈમમાં વિડીયો અંદર આવી જશે યુટ્યુબમાં. આગળ જોઈએ આપણે. ચલો હવે છે વર્તુળ પર અસંખ્ય બિંદુ હોવાથી કોઈ પણ વર્તુળને અસંખ્ય સ્પર્શક હોય. આ પ્રશ્ન ઘણી વખત પૂછાય છે, અનકન્ફ્યુઝ થઈ જવાય છે. માની લો કે આપણી જોડે વર્તુળ છે, આ વર્તુળની ઉપર બિંદુ ઘણા બધા છે તો બધે સ્પર્શક દોરી શકાય, બરાબર? ફરી જુઓ, આ જે છે અહીંયા જે બિંદુ લઈ લો તમે, જે બિંદુ લેવું હોય એ બિંદુ ઉપર સ્પર્શક દોરી શકાય. મતલબ કે અહીંયા બિંદુ હશે તો અહીંયા, અહીંયા બિંદુ હોય તો અહીંયા, કોઈ પણ જગ્યાએ બિંદુ લઈ લો ત્યાંથી સ્પર્શક દોરી શકાય. તો વર્તુળ પર બિંદુ કેટલા છે? અસંખ્ય. અને અસંખ્ય છે તો સ્પર્શકની સંખ્યા પણ કેટલી? અસંખ્ય રહેશે, બરાબર છે? તો આ રીતે અસંખ્ય બિંદુ હોવાથી વર્તુળને સ્પર્શક છે એની સંખ્યા કેટલી? અસંખ્ય. પણ આગળ બીજો પ્રશ્ન જોઈએ કે વર્તુળના અંદરના ભાગમાં રહેલ બિંદુમાંથી, આ પ્રશ્ન વર્તુળના અંદરના ભાગમાં કોઈ બિંદુ હોય તો તેમાંથી વર્તુળને કેટલા સ્પર્શક હશે? તો કે એક પણ નહીં. એટલે કે બિંદુમાંથી વર્તુળને એક પણ સ્પર્શક ન હોય. આ બધા જ પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે. ફરીથી જુઓ, માની લો કે આ વર્તુળ છે, વર્તુળના અંદરના ભાગમાં કોઈ બિંદુ એ લઈ લઈ, હવે ત્યાંથી વર્તુળને સ્પર્શક દોરવો હોય, એટલે કે વર્તુળના બિંદુમાંથી ગમે ત્યાંથી પસાર થવો હોય તો અહીંથી દોરશું તો છેદિકા બનશે, સ્પર્શક ક્યારે ના બને. એટલે વર્તુળના અંદરના ભાગમાંથી એક પણ સ્પર્શક હોય નહીં. બીજો અહીંયા દોરવામાં આવશે, શું આવશે? છેદિકા, બરાબર? વર્તુળને કોઈ એક બિંદુએ એક અને ફક્ત એક જ સ્પર્શક હોય. માની લો કોઈ વર્તુળ છે, એ વર્તુળ ઉપર કોઈ એક બિંદુ લઈ લઈએ આપણે એ, તો ત્યાંથી એક જ સ્પર્શક હોય, બીજો કોઈ સ્પર્શક દોરી શકાશે નહીં. એટલે વર્તુળના અંદરના ભાગમાંથી એક પણ સ્પર્શક નથી. વર્તુળ ઉપર કોઈ બિંદુ હોય તો એક સ્પર્શક છે, અને વર્તુળના બહારના ભાગમાં આવેલ બિંદુમાંથી, વર્તુળના બહારના ભાગમાં બિંદુ હોય તો કેટલા સ્પર્શક દોરી શકાશે? બોલો. જો બે, કેટલા આવશે? બે. માની લો કે આ વર્તુળ છે, વર્તુળના બહારના ભાગમાં બિંદુ એ છે, તો ત્યાંથી એક અહીંયા ને એક અહીંયા, આમ બે સ્પર્શક દોરી શકાશે. એટલે વર્તુળના બહારના ભાગમાંથી વર્તુળના કેટલા સ્પર્શક દોરાશે? બે. વર્તુળની બિંદુ ઉપરથી એક અને વર્તુળના અંદરના ભાગમાંથી એક પણ નહીં, બરાબર? ચલો.
તો આ ત્રણ કન્ડિશન આપણે જોવાની છે કે જો વર્તુળના અંદરના ભાગમાં હોય તો એક પણ સ્પર્શક નહીં દોરી શકાય, વર્તુળની બિંદુ ઉપર મતલબ સપાટી ઉપર હોય તો એક સ્પર્શક દોરી શકાય છે, અને વર્તુળના બહારના ભાગમાં બિંદુ હોય તો બે સ્પર્શક દોરી શકાય છે. આ ખાસ આપણને યાદ હોવું જોઈએ. બરાબર? ચલો આગળ જોઈએ. વર્તુળની કોઈ છેદિકાને, એટલે કે વર્તુળ છે એની કોઈ છેદિકા લઈ લઈએ, બરાબર, એને સમાંતર હોય તેવા, એટલે આ જે છેદિકા છે એને સમાંતર હોય તેવા, ખાસ શબ્દ યાદ રાખજો. હમણાં ભણ્યા કે વર્તુળને સ્પર્શક કેટલા હોય? તો કે અસંખ્ય. કેટલા હોય? અસંખ્ય. પણ કોઈ છેદિકા છે એને સમાંતર હોય તેવા કેટલા સ્પર્શક હોય? બે. એક અહીંયા હશે ને એક અહીંયા હશે, તો બે સ્પર્શક હોય. એટલે કે બે થી વધુ સ્પર્શક ન હોય, વધુમાં વધુ બે હોય. બરાબર? દોરવો તો એક પણ દોરી શકાય અથવા બે દોરી શકાય. તમને કોઈ આ છેદિકા આપીને કીધું સ્પર્શક દોરો સમાંતર, તો તમે અહીંયા દોરશો અથવા તમે સ્પર્શક અહીંયા દોરશો. વચ્ચે ક્યાંય સ્પર્શક દોરી શકાતું નથી. વચ્ચે દોરવા જઈએ તો એ છેદિકા બની જાય. એટલે સ્પર્શક છે એ વર્તુળના સપાટીનું જે બિંદુ છે ત્યાં જ હોય અને એ વધુમાં વધુ બે દોરી શકાય. કોઈ વર્તુળ છે એને છેલ્લા બે કોર્નર ઉપર, બરાબર? એટલે કે કોઈ છેદિકાને સમાંતર હોય તેવા બરાબર બે સ્પર્શક હોય, એનાથી વધારે હોય નહીં. બરાબર? અથવા તમને પ્રશ્ન એવો પણ પૂછાય કે વર્તુળને સ્પર્શકની સંખ્યા કેટલી? તો અસંખ્ય. પણ વર્તુળમાં સમાંતર સ્પર્શક હોય તેવા કેટલા? તો બે. બરાબર? બે કોર્નર ઉપર કોઈ બે બિંદુ માટે. ચલો આગળ, પ્રમેય જે 10.1 છે એનો વિડીયો આપણે પાછળથી મૂકી દઈશું. તો આ જે માહિતી જોઈ આમાંથી, એટલે કે આ જે માહિતી બધી જોઈ, આ માહિતીમાંથી ફાઇનલ પરીક્ષામાં પ્રશ્ન પૂછાતા હોય છે. અગાઉ આપણે જે પ્રશ્નો જોયા એ બધા આના આધારે જ છે. બરાબર? તો એકવાર થોડુંક આ જોઈ લો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.